Surat શહેરના ફુલપાડા ખાતે રહેતા સુરત મહાનગરપાલિકાના પૂર્વ મેયર દ્વારા પોતાના સંબંધી મહિલા કોર્પોરેટર પર આક્ષેપ કર્યો છે. જર્જરિત મકાનની અરજી દફતરે કરાવવા માટે એક લાખ રૂપિયાની માંગણી કરી હોવાનો આક્ષેપ કરતા રાજકીય ખળબળાટ મચી જવા પામ્યો છે. પૂર્વ મેયર ચિમનલાલ પટેલને થોડા સમય પૂર્વે જ જર્જરિત મકાન સંદર્ભે વરાછા ઝોન દ્વારા અરજી કરવામાં આવી હતી. અરજી દફતરે કરવા માટે ભારતીય જનતા પાર્ટીની મહિલા કોર્પોરેટર અને ચિમનલાલ પટેલના જ નજીકના સંબંધી નિરાલી પટેલ દ્વારા લાંચ માંગી હોવાની રજૂઆત કરવા માટે ખુદ પૂર્વ મેયર ચિમનલાલ પટેલ વરાછા ઝોન ખાતે પહોંચ્યા હતા, જ્યાં અધિકારીઓની ગેરહાજરીને પગલે વૃદ્ધ ચિમનલાલ પટેલે પોતાની વ્યથા ઠાલવી હતી. શહેરના અશ્વિની કુમાર રોડ ખાતે આવેલા ભરવાડ ફળિયામાં રહેતા અને સુરત મહાનગરપાલિકામાં સને ઓગણીસો એંસીથી ઓગણીસો બ્યાસી દરમિયાન ચાર મહિના સુધી મેયર રહી ચૂકેલા ચિમનલાલ પટેલ દ્વારા પોતાના સંબંધી અને ભાજપના મહિલા કોર્પોરેટર નિરાલી પટેલ વિરુદ્ધ અરજી દફતરે કરવા માટે એક લાખની લાંચ માંગી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જેમાં તેઓએ જણાવ્યું હતું કે તેઓ પોતાના પરિવારજનો સાથે ભરવાડ ફળિયામાં વસવાટ કરી રહ્યા છે. આ મકાન જર્જરિત હોવાનું જણાવીને વરાછા ઝોન એના અધિકારીઓ દ્વારા થોડા સમય પૂર્વે તેઓને નોટિસ ફટકારવામાં આવી હતી. તેમના સંબંધી અને કોર્પોરેટર નિરાલી પટેલ દ્વારા આ નોટિસ દફતરે કરવા માટે એક લાખ રૂપિયાનો ખર્ચ કરવો પડશે તેમ જણાવ્યું હતું. વરાછા ઝોનના અધિકારીઓને રૂપિયા ચૂકવવાનું જણાવીને નિરાલી પટેલ દ્વારા રૂપિયાની માંગણી કરવામાં આવી હોવાનો આક્ષેપ ચિમનલાલ પટેલ દ્વારા કરવામાં આવતા વરાછા સહિત સમગ્ર શહેરમાં ભારે ચર્ચાનો દોર શરૂ થયો હતો. બીજી તરફ સમગ્ર ઘટનાને પગલે ચિમનલાલ પટેલ પોતાના સંબંધી મહિલા કોર્પોરેટર વિરુદ્ધ રજૂઆત કરવા માટે વરાછા ઝોન એની કચેરીએ પહોંચ્યા હતા.
ઝોન ઓફિસમાં નથી માંગ્યા, પણ નિરાલીએ એક લાખ રૂપિયા આવી રીતે કાલે માંગેલા સાંજના સાંજે. નોટિસ મેં લીધી નહીં. ચાલ, મને કે નોટિસ તમારી દફતરે કરાવી દો, લાખ રૂપિયા તમે આપો તો નોટિસ દફતરે કરાવી દઉં કે.
નોટિસ શેની માટે આપવામાં આવી હતી?
નોટિસ મેં નહીં લીધી.
શેની માટે આપવામાં આવી હતી નોટિસ?
આ ઘર જર્જરિત છે તેના માટે.
આજરોજ વરાછા ઝોન ખાતે માજી મેયર ચિમનભાઈ પટેલની મુલાકાત થતાં એણે જેમની પાસે પૈસા માંગવામાં આવ્યા છે કોર્પોરેટર દ્વારા એની વાત કરી. એ વાત એક ખૂબ ગંભીર બાબત કહેવાય, કારણ કે ચાલુ કોર્પોરેટર અને સુરત શહેરના પ્રથમ નાગરિક માજી મેયર પાસે જો આ પૈસા માંગણી કરતા હોય તો એક સુરત શહેર માટે ખૂબ ગંભીર બાબત કહેવાય.
મારે પૂર્વ મેયર ચિમનભાઈ પટેલ એટલે કોંગ્રેસ નીતિ ધરાવતા, અને આજે મારે ખાસ કરીને એ કહેવું છે કે ચિમનભાઈ પટેલ તે મારા મોટા સસરા છે અને મારા સસરાના કેસ ઓગણીસો બાણુંથી ચાલી રહ્યા છે કોર્ટમાં. કેસ નંબર છે એક કેસ નંબર છે બસો ને એક્યાસી. આજે બત્રીસ વર્ષ પછી આ કેસનો ચુકાદો આવતો હતો અને એ ચુકાદામાં છ ભાઈઓ વચ્ચેનો કેસ હતો અને એ ઘર મારા નામ પર બી નથી અને સાથે મારું કશે ઇન્વોલ્વમેન્ટ નથી.
નિરાલી પટેલે જણાવ્યું કે ચીમનલાલ પટેલ મારા કાકા સસરા થાય છે. મારી રાજકીય કારકિર્દી ખરાબ કરવા માટે તેઓ આ પ્રકારના વાહિયાત નિવેદનો આપી રહ્યા છે. જે સંપત્તિની વાત કરી રહ્યા છે તેમાં મારું કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી. અમારા પરિવાર તરફથી તેમને પંચોતેર લાખ આપવાની પણ વાત કરી દેવામાં આવી છે. વડીલોપાર્જિત મિલકત સંબંધી કોર્ટમાં કેસ ચાલી રહ્યો હોવાના કારણે તેઓએ આ પ્રકારના તદ્દન ખોટા આક્ષેપ કર્યા છે.